નમસ્તે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા તલ હવે સરસ થઈ ગયા છે. તલના ખાકડો લાગી ગઈ છે એકદમ મસ્ત. એવું નથી કે આ નીચે છે આવા તલ, આવા તલ સારા છે. બિયારણની તો ગમે એવું સારું બિયારણ હોય ગમે એ, પણ એનું ટાઈમે પાણી, ખાતર ને સ્પેશિયલ ઓર્ગોનિક તો નથી કરતા, પણ ઓર્ગોનિક ભેગું જવા દઈએ છીએ. આ કેરાની અંદરના તલ બધાય, આ ઓટિયો તલ, અને જગ્યા હોય તો ફૂટે છે હોતે, એટલે તલ એકદમ મસ્ત થઈ ગયા છે. હવે ફૂલ મળશે ધીરે ધીરે ઓછા થવા. અને તલ સરસ છે. આવા તલ છે. કોમેન્ટ કરજો કે કેવા છે તલ, તમને કેવા લાગે છે અને તમારે હું ઉતારો બેસે છે.